યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે ઓગણસિત્તેર ભાગ સાંભળ્યા. આજે આપણે સિત્તેરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. શ્રી સનકજી કહે છે, હે મુને, આ પછી હું ભગવાન વિષ્ણુની વિભૂતિ સ્વરૂપ મનુ અને ઇન્દ્ર વગેરેનું વર્ણન કરીશ. આ વૈષ્ણવી વિભૂતિનું શ્રવણ અથવા કીર્તન કરનારા પુરુષોના પાપ તત્કાલ નષ્ટ થઈ જાય છે. એકવાર વૈવસ્વત મન્વંતરની અંદર જ ગુરુ બૃહસ્પતિ અને દેવતાઓ સહિત ઇન્દ્ર સુધર્મના નિવાસસ્થાન પર ગયા. હે દેવર્ષે, બૃહસ્પતિની સાથે દેવરાજને આવેલા જોઈને સુધર્મે આદરપૂર્વક તેમની યથાયોગ્ય પૂજા કરી. પછી ઇન્દ્ર વિનયપૂર્વક કહે છે, હે વિદ્વન, તમે વીતી ગયેલા બ્રહ્મકલ્પનું વૃત્તાંત જાણો છો તો એ કહો. હું એ જ પૂછવા માટે ગુરુજીની સાથે આવ્યો છું. દેવરાજ ઇન્દ્રના આ પ્રમાણે કહ્યા પછી સુધર્મે પ્રસન્નતાથી તેને વિનયપૂર્વક પૂર્વકલ્પના વૃત્તાંતનું વિધિવત વર્ણન કર્યું. સુધર્મ કહે છે, હે ઇન્દ્ર, એક હજાર ચતુર્યુગી બ્રહ્માનો એક દિવસ થાય છે અને તેમના એક દિવસમાં ચૌદ મનુ, ચૌદ ઇન્દ્ર તથા જુદા જુદા અનેક પ્રકારના દેવતાઓ હોય છે. હે વાસવ, બધા ઇન્દ્ર અને મનુ વગેરે તેજ, લક્ષ્મી, પ્રભાવ અને બળમાં સમાન જ હોય છે. હું તે બધાના નામ કહું છું, એકાગ્રતાથી સાંભળો. સૌથી પહેલા સ્વયંભૂ મનુ થયા, ત્યાર પછી ક્રમશઃ સૌરાર્ચિષ, ઉત્તમ, તામસ, રૈવત, ચાક્ષુષ, સાતમા વૈવસ્વત મનુ, આઠમા સૂર્ય સાવર્ણી અને નવમા દશ સાવર્ણી છે. દસમા મનુનું નામ બ્રહ્મ સાવર્ણી અને અગિયારમા ધર્મ સાવર્ણી છે. ત્યાર પછી બારમા રુદ્ર સાવર્ણી તથા તેરમા રોચમાન થયા. ચૌદમા મનુનું નામ ભૌત્ય બતાવ્યું છે. આ ચૌદ મનુ છે. હે દેવરાજ, હવે હું દેવતાઓ અને ઇન્દ્રોનું વર્ણન કરું છું, સાંભળો. સ્વયંભૂ મન્વંતરમાં દેવતાલોક યામના નામે વિખ્યાત હતા. તેમના પરમ બુદ્ધિમાન ઇન્દ્રની શશીપતિ નામે પ્રસિદ્ધિ હતી. સ્વારોચિષ મન્વંતરમાં પારાવત અને તૃષિત નામના દેવતા હતા. તેમના સ્વામી ઇન્દ્રનું નામ વિપશ્ચિત હતું. તેઓ સર્વ પ્રકારના સંપદાઓથી સમૃદ્ધ હતા. ત્રીજા ઉત્તમ નામક મન્વંતરમાં સુધામા, સત્ય, શિવ તથા પ્રતર્દન નામવાળા દેવતા હતા. તેમના ઇન્દ્ર સુશાંતિ નામે પ્રસિદ્ધ હતા. ચોથા તામસ મન્વંતરમાં સુપાર, હરિ, સત્ય અને સુધિ આ દેવતા થયા. હે શક, તે દેવતાઓના ઇન્દ્રનું નામ તે સમયે શિબી હતું. પાંચમા રૈવત મન્વંતરમાં અભિતાપ વગેરે દેવતા હતા અને પાંચમા દેવરાજનું નામ વિભુ હતું. છઠ્ઠા ચાક્ષુષ મન્વંતરમાં આર્ય વગેરે દેવતાઓ હતા અને તેમના ઇન્દ્રનું નામ મનોજવ હતું. આ સાતમા વૈવસ્વત મન્વંતરમાં આદિત્ય, વસુ તથા રુદ્ર વગેરે દેવતા છે અને સંપૂર્ણ ભોગોથી સંપન્ન તમે જ ઇન્દ્ર છો. તમારું વિશેષ નામ પુરંદર કહેવામાં આવ્યું છે. આઠમા સૂર્ય સાવર્ણી મન્વંતરમાં અપ્રમેય તથા સુતપ વગેરે થનારા બતાવ્યા છે. ભગવાન વિષ્ણુની આરાધનાથી રાજા બલિ તેમના ઇન્દ્ર થશે. નવમા દક્ષ સાવર્ણી મન્વંતરમાં પાર વગેરે દેવતા હશે અને તેમના ઇન્દ્રનું નામ અદ્ભુત હશે. દસમા બ્રહ્મ સાવર્ણી મન્વંતરમાં સુવાસન વગેરે દેવતાઓ હશે અને તેમના ઇન્દ્રનું નામ શાંતિ હશે.
અગિયારમા ધર્મ સાવર્ણી મન્વંતરમાં વિહંગમ વગેરે દેવતા થશે અને તેમના ઇન્દ્ર વૃષ નામે પ્રસિદ્ધ થશે. બારમા રુદ્ર સાવર્ણી મન્વંતરમાં હરિત વગેરે દેવતાઓ તથા ઋતુધામા નામવાળા ઇન્દ્ર થશે. તેરમા રો રોમ રોચમાન અથવા રોચ્ય નામક મન્વંતરમાં સુત્રામા વગેરે દેવતા થશે. તેમના મહાપરાક્રમી ઇન્દ્રનું નામ દિવસપતિ કહેવાશે. ચૌદમા ભૌત્ય મન્વંતરમાં સાક્ષુત વગેરે દેવતા થશે અને તેમના ઇન્દ્ર સુશી નામથી પ્રસિદ્ધ થશે. હે દેવરાજ, આ પ્રમાણે મેં ભૂત અને ભવિષ્યના મનુ, ઇન્દ્ર તથા દેવતાઓનું યથાર્થ વર્ણન કર્યું છે. આ બધા બ્રહ્માજીના એક દિવસમાં પોતાના અધિકારનો ઉપભોગ કરે છે. બધા લોકો અને બધા સ્વર્ગોમાં એક જ પ્રકારની સૃષ્ટિ હોય છે. તે સૃષ્ટિના વિધાતા બહુ છે, તેમની સંખ્યા કોઈ જાણતું નથી. હે દેવરાજ, મારા બ્રહ્મલોકના નિવાસ દરમિયાન ઘણાએ બ્રહ્મા આવ્યા અને ચાલ્યા ગયા. આજે હું તેમની સંખ્યા કહેવામાં અસમર્થ છું. આ સ્વર્ગલોકમાં આવીને મારો જેટલો સમય પસાર થયો છે તે સાંભળો. આજ સુધી ચાર મનુનો સમય પૂરો થઈ ગયો, પરંતુ મારી સમૃદ્ધિનો વિસ્તાર વધતો જ ગયો. હે પ્રભુ, હજી મારે સો કરોડ યુગો સુધી અહીં જ રહેવાનું છે. ત્યાર પછી હું કર્મભૂમિ પર જઈશ. મહાત્મા સુધર્મના આમ કહ્યા પછી દેવરાજ બહુ પ્રસન્ન થયા અને નિરંતર ભગવાન વિષ્ણુની આરાધનામાં લાગી ગયા. જોકે દેવતાઓ સ્વર્ગનું સુખ ભોગવે છે, છતાં પણ તે બધા આ ભારત વર્ષમાં જન્મ પ્રાપ્ત કરવા ઉત્સુક રહે છે. જે ભગવાન નારાયણની પૂજા કરે છે તે મહાત્માઓની પૂજા સદા બ્રહ્મા વગેરે દેવતાઓ કરે છે. જે મહાત્માઓ સર્વ પ્રકારના સંગ્રહ પરિગ્રહનો ત્યાગ કરીને નિરંતર ભગવાન નારાયણના ચિંતનમાં લાગ્યા રહે છે, પછી તેમને સંસારનું ભયંકર બંધન ક્યાંથી પ્રાપ્ત થાય? જો કોઈ તે મહાપુરુષોના સંગનો લોભ રાખે છે તો તે પણ મોક્ષના ભાગી થઈ જાય છે.
જે મનુષ્ય બધી આસક્તિઓનો ત્યાગ કરીને નિત્ય ભગવાન નારાયણની અર્ચના કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈને હર્ષપૂર્ણ હૃદયથી ભગવાન વિષ્ણુના કલ્યાણમય પદને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આસક્તિ રહિત તથા ઉત્તમ, મધ્યમ, શુભ, અશુભ, પર, અવર ના જ્ઞાતા છે અને નિરંતર ભગવાન નારાયણનું ચિંતન કરતા રહે છે, તેમના અંતઃકરણના બધા દોષો નિવૃત્ત થઈ જાય છે અને તે ફરી કદી માતાના ગર્ભમાં આવતા નથી. જે માનવ ભગવાનની કથા શ્રવણ કરીને પોતાના સમસ્ત દોષ દુર્ગુણ દૂર કરી ચૂક્યા છે અને જેમનું ચિત્ત ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદોની આરાધનામાં અનુરક્ત છે, તે પોતાના શરીરના સંગ અથવા સંભાષણથી સંસારને પવિત્ર કરે છે. તેથી સદા શ્રી હરિની જ પૂજા કરવી જોઈએ. હે બ્રહ્મન, જેમ નીચાણવાળી જમીન બધી બાજુથી જળ એકઠું થઈ જાય છે, તે જ પ્રમાણે જ્યાં ભગવત પૂજા પરાયણ શુદ્ધ ચિત્તના મહાપુરુષ રહે છે ત્યાં સંપૂર્ણ કલ્યાણ વસે છે. ભગવાન વિષ્ણુ જ સૌથી શ્રેષ્ઠ બંધુ છે, તેઓ જ સર્વોત્તમ ગતિ છે. તેથી તેમની જ નિરંતર પૂજા કરવી જોઈએ, કેમ કે તેઓ જ સર્વની ચેતનાના કારણ છે. હે મુનિ શ્રેષ્ઠ, તમે સ્વર્ગ અને મોક્ષ ફળદાતા સદાનંદ સ્વરૂપ નિરામય ભગવાન શ્રી હરિની પૂજા કરો, એનાથી તમને પરમ કલ્યાણની પ્રાપ્તિ થશે. તો અહીંયા નારદ પુરાણનો સિત્તેરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકોતેરમો ભાગ સાંભળીશું. એકોતેરના ભાગમાં આપણે સાંભળીશું ચારેય યુગોની સ્થિતિનું સંક્ષેપમાં વર્ણન તથા કળી ધર્મનું વિસ્તારથી વર્ણન અને ભગવદ નામના અદ્ભુત મહિમાનું પ્રતિપાદન. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.